એક બતાવી દઉં કે કેટલા તે સરસ પોચા બન્યા છે. જો તોડતા જ આ રીતના તૂટી જાય તો એટલા સરસ રૂ જેવા પોચા એવા આ thepla બનીને તૈયાર થઈ ગયા છે. Hello friends, welcome to my kitchen. તો આજે આપણે સવારના નાસ્તામાં કે પછી તમે મુસાફરીમાં જવાના હોય તો ત્યારે પણ તમે આ થેપલાને બનાવીને લઈ જઈ શકો છો. તો આજે આપણે એકદમ ફ્રેશ મેથીમાંથી એકદમ સરસ રૂ જેવા પોચા એવા thepla બનાવીશું. તો અહીંયા મેં આ રોટલીનો લોટ જે 2 વાટકી મેં લીધેલો છે, જે મેં ચાળીને લીધેલો છે. હવે તેમાં છે ને આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ, 2 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને તેની સાથે સાથે 1 નાની ચમચી જેટલો હળદર પાવડર. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના લીલા મરચાંને ખાંડી લીધા હતા, તો તે આપણે એડ કરીશું. થોડું એવું લાલ મરચું પાવડર એડ કરીએ. અડધી ચમચી જેટલા અજમાને આપણે આ રીતના ક્રશ કરીને એડ કરી દઈએ. 1 ચમચી જેટલા તલ એડ કરીએ. તલ ઓપ્શનલ છે, જો તમને ભાવતા હોય તો એડ કરવા. મોણ માટે આપણે તેલ નાખીશું. તેલ થોડું આપણે વધારે નાખીશું એટલે thepla છે ને એ સરસ પોચા બને. 2 ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. તો તમે બનાવીને મુસાફરીમાં લઈ જવાના હોય તો તેમાં તમે દહીં ના એડ કરતા, પરંતુ એક પાવડું વધારે તેલ એડ કરી દેજો, એટલે thepla છે લાંબો સમય સુધી સારા રહે. હવે અહીંયા મેં એકદમ ફ્રેશ મેથીને ધોઈને આ રીતના કટ કરી દીધી છે, જે આપણે એડ કરીએ. જે આપણે છે ને જો 2 વાટકી જેટલો આપણે લોટ લીધેલો છે ને, તો અહીંયા મેં છે ને 1.5 વાટકી જેટલી આ મેથી છે જે આપણે એડ કરીશું. અને અહીંયા થોડા એવા ધાણા જેને મેં ધોઈને આ રીતના ઝીણા ઝીણા કટ કરી લીધા છે, તો એ પણ આપણે એડ કરીએ. હવે બધી વસ્તુને આ રીતના મિક્સ કરી લઈએ, જેથી કરીને લોટમાં આપણે જે કંઈ આ મસાલા અને મેથી ને જે કંઈ કોથમીર એડ કરી છે બધું સારી રીતે મિક્સ થઈ જશે. તો આમાં મેથી અને કોથમીર એ આપણે ધોયા છે એટલે થોડા એ પણ ભીના છે અને દહીં નાખ્યું છે. તો હવે આપણે છે ને લોટ બાંધવા માટે થોડા એવા પાણીની જરૂર પડશે. તો સૌથી પહેલાં તો આ રીતના તેને સારી રીતે મસળી લેવાનો. આ લોટ છે ને આપણે જે નોર્મલ પરાઠા બનાવતા હોય ત્યારે જેવો બાંધતા હોય ને તો તેવો જ આ લોટ આપણે બાંધવાનો છે. વધારે પડતો કઠણ કે વધારે પડતો ઢીલો નથી બાંધવાનો. તો જો અહીંયા મિશ્રણ છે ને આપણું એકદમ સારી રીતે આ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે પાણી નાખીને લોટ બાંધીશું. પાણી એડ કરીએ, થોડું થોડું જ આપણે પાણી એડ કરીશું, એકસાથે પાણી એડ નહીં કરીએ.
તો જો આ રીતના આપણે છે ને આ રીતના મિક્સ કરતા જશું અને લોટને આ રીતના મસળીને બાંધતા જશું, તો એકદમ સરસ એવો આ લોટ બંધાઈને તૈયાર થશે. આ thepla છે ને એ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ખાસ કરીને તો કેવું કે આપણે જે મુસાફરીમાં જતા હોય ત્યારે ખાસ આ બનાવીને લઈ જતા જોઈએ છીએ. આ રીતના તમે બનાવશો ને તો એકદમ સરસ રૂ જેવા પોચા બનશે. એ ઘણા દિવસો સુધી તમારા thepla છે ને એકદમ સરસ એવા પોચા બનીને જ રહેશે, બિલકુલ કડક નહીં થાય. તો જુઓ અહીંયા ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો આ લોટ બંધાઈ ગયો છે. હવે અડધા પાવડા જેટલું આપણે તેલ એડ કરી ફરીવાર તેને મસળી લઈએ. તો જો આ રીતના એકાદ મિનિટ જેવું તેને તેલ સાથે મસળી લઈએ એટલે સરસ એવી કૂણ છે ને એ આવી જશે. આ thepla એટલા સરસ બનીને તૈયાર થાય છે ને કે તમે આમ કોઈ પણ ચટણી કે સબ્જી વગર ખાશો ને તોય સરસ એવા તમને લાગશે. તમે આમ લુખ્ખા ખાઈ જશો એવા સરસ આ બનીને તૈયાર થાય છે. તો હવે આ રીતના ઢાંકીને આપણે તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું અને પછી જ આમાંથી આપણે thepla બનાવીશું. તો આ 10એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આ ખોલીશું અને જોઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના એકવાર છે ને આપણે તેને મસળી લેવાનો લોટને. અને હવે આમાંથી આપણે એક ગુંડલું મીડિયમ સાઇઝનું બનાવીશું. તો જો આ રીતના થોડો લુવો લઈ પછી તેને આ રીતના આપણે ગોળ ગોળ ફેરવતા જઈને ગુંડલું તૈયાર કરીશું. બસ આવી જ રીતના આપણે બીજા બધા ગુંડલા પણ તૈયાર કરી લેવાના છે. અને હવે આપણે આને વણીશું. તો આ ગુંડલાને મેં કોરા લોટમાં ડીપ કર્યો છે અને હવે આપણે તેને વણી લઈએ. તો જો આ રીતના ગોળ ગોળ ફેરવતા જવાનું વેલણને અને વણતા જવાનું. તો બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, તેવું તેની થિકનેસ રાખવાની આપણે. એકદમ સરસ એવું મીડિયમ, ના બહુ મોટું ના બહુ નાનું એવું સરસ આ વણાઈ ગયું છે અને તેની થિકનેસ મેં આટલી રાખી છે. તો વધારે જાડી નથી ને વધારે પાતળી નથી. હવે આને આપણે તવી પર શેકી લઈએ. અહીંયા તવી જો મેં તપવા માટે મૂકી દીધી છે, તો સેજ ગરમ પણ થઈ ગઈ છે. થેપલું એ આપણે આમાં એડ કરીશું. ઉપરથી આ રીતના આપણે બધી સાઈડ ઓઇલ લગાવી દઈએ. ડાયરેક્ટ આપણે પાવડાથી તેલ એડ કરીએ એની કરતાં જો આ રીતના ચમચીથી એડ કરીએ ને તો એકદમ માપનું તેલ વપરાશે, બહુ તેલવાળા thepla નહીં લાગે, એકદમ સરસ એવા બનશે thepla. અત્યારે ગેસની ફ્લેમ છે ને આપણે એકદમ મીડિયમ રાખવાની છે. જો આ રીતના બબલ આવે ને એટલે આપણે તેને બીજી સાઈડ ચેન્જ કરી દેવાની. પણ અહીંયા છે ને આપણે ઓઇલ લગાવી દઈશું.
થોડી એવી છે ને, આ જો લાઇટ બ્રાઉન કલરના આવી રીતના ડોટ્સ ડોટ્સ થઈ જશે. તો બંને સાઈડ એવા ડોટ્સ આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું. એકદમ સરસ એવું શેકાઈ જશે. તો 3થી 4 વાર પલટાવી પલટાવીને આપણે તેને શેકીશું. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા કેટલી સરસ એવી તેની ડિઝાઇન આવી ગઈ છે. તો બસ આટલી જ ડિઝાઇન આવવા દેવાની અને બીજી સાઈડ પણ તમે જોઈ શકો છો, સરસ એવી ડિઝાઇન આવી ગઈ છે. તો બસ આપણે આટલું તેને શેકવાનું છે અને હવે તેને એક પ્લેટમાં લઈ લેશું અને આવી રીતના બીજા બધા thepla છે ને એ પણ બનાવી લઈએ. જો બધા જ thepla છે ને મેં બનાવી દીધા છે અને હું તમને એક બતાવી દઉં કે કેટલા તે સરસ પોચા બન્યા છે. જો પરફેક્ટ એવા આ thepla બન્યા છે. આમ જો તોડતા જ આ રીતના તૂટી જાય તો એટલા સરસ રૂ જેવા પોચા એવા આ thepla બનીને તૈયાર થઈ ગયા છે. તો આજે હું છે ને આને દહીંની ચટણી સાથે સર્વ કરવાની છું. તો તમે દહીં સાથે અથવા તો લીલી ચટણી કે પછી કેચઅપ સાથે પણ અથવા તો અથાણા સાથે પણ સર્વ કરી શકો છો. તો આ thepla છે ને ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ મારી રીતથી એકવાર જરૂરથી બનાવજો અને તમારા અનુભવ કેવા રહ્યા એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આજની આ thepla બનાવવાની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.